હાલોલ નગરપાલિકાની ભ્રષ્ટાચાર સામે દાખલારૂપ કાર્યવાહી સામે આવી છે. હાલોલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, ઉપપ્રમુખ પાસેથી રૂપિયાની વસૂલાતનો આદેશ શાસનમાં હતા ત્યારે કર્યો હતો ભ્રષ્ટાચાર અને પાલિકાને આર્થિક નુકસાન પહોંચાડીને સગાઓને લાભ પહોંચાડ્યો હોવાનો તપાસમાં ખુલાસો થયો છે. પૂર્વ પ્રમુખ સુભાષ પરમાર અને પૂર્વ ઉપપ્રમુખ શીતલ પટેલે કર્યો હતો ભ્રષ્ટાચાર, ત્યારે પૂર્વ પ્રમુખ સુભાષ પરમારને બે કરોડ ઇઠ્યોતેર લાખ દંડ ભરવાનો હુકમ કરવામાં આવ્યો છે. પૂર્વ ઉપપ્રમુખ શીતલ પટેલને નેવું લાખ અઢાર હજારનો દંડ ભરવાનો આદેશ કરવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા વિવેક પાસેથી. વિવેક, જે રીતે આ દંડ ભરવા માટેની દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવી છે, કારણ કે ઘણા બધા જે અધિકારીઓ હોય છે તે ભ્રષ્ટાચાર કરીને ભાગી જતા હોય છે, પરંતુ આ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવી, શું વધુ માહિતી?
જી, વાત કરીએ તો હાલોલ નગરપાલિકામાં માજી પ્રમુખ અને ઉપપ્રમુખને ત્રણ પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાનો જે આદેશ કરવામાં આવ્યો છે, દંડ ભરવાનો આદેશ કરવામાં આવ્યો છે. આ દંડને લઈને હડકંપ મચી જવામાં આવ્યો છે કે બે હજાર અઢાર થી બે હજાર વીસ સુધી જે કાર્યકાળ દરમિયાન જે વિકાસના કામો કરવામાં આવ્યા હોય છે તેમાં વર્ક ઓર્ડર બારોબાર મનસ્વી રીતે આપીને આ એક કૌભાંડ આચર્યું હોવાનું સામે આવતા દંડ વસૂલવાની પ્રક્રિયા હાથ ધરી છે. ત્યારે જે પૂર્વ ઉપ પ્રમુખ છે સુભાષભાઈ પટેલ, તેમને પણ મોટા પાયે દંડ વસૂલવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે શીતલભાઈ પટેલ છે તેમને પણ દંડની જોગવાઈ કરી છે, જેમાં કુલ ટોટલ મળીને ત્રણ પોઈન્ટ અડસઠ કરોડનો દંડ વસૂલવા માટેની નોટિસ આપવામાં આવી છે. જી.
જી, આભાર વિવેક માહિતી આપવા બદલ.